અને આ પદ્ધતિથી માંડવી પાડવાની થાય અને આ મિત્રો આમાં ફાયદો ચોક્કસથી થાય છે કે આનાથી ઘણા બધા ફાયદા થાય. જેમ કે આપણે મોટા ઢેફા હોય તો ઢેફા ભાંગી જાય, માંડવી ઉપર નીકળી જાય છે, તો આપણે ભેગી કરવામાં સરળતાથી કરી શકીએ, મજૂરી બચે. જય માતાજી, જય દ્વારકાધીશ. મારું નામ છે Bimal Dhranga, all in one ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો આજે આપણે જે જાણવાના છે, જે મગફળી પાડવા માટેની જે રાપ છે એ એક ખેડૂત ભાઈએ બહુ સરસ રાપ બનાવી છે. જે રાપ તો હોય જ, પણ રાપની ઉપર આપણે જે અલગથી એની જે ખિલારીનું અત્યારે આપણે જોઈએ છે કે ઓલી જે લોખંડની ખિલારીથી જે પિંજરું કરે અને પાછળ રાપમાં આપણે જે શ્રી વાઇબ્રેશનની હિસાબે થોડીક ધૂળ ઓછી થાય અને ભેગી કરવાથી સહેલાઈ પડે એવું એક ઓજાર બનાવ્યું છે. તો આજે આપણે એ ઓજાર જોવાના છીએ અને એના ફાયદા શું થાય, એની કિંમત શું રહે. જેમ કે આપણે ઘણી વસ્તુ અત્યારે જોઈએ છે માર્કેટની અંદર કે આપણે જે ગીડર હોય છે, ગીડરની જે છે એ કિંમત વધારે થવાના કારણે ઘણા બધા ખેડૂત લઈ નથી શકતા. એટલે જે આ આજે હું તમને વિડીયો બતાવું છું એ આપણે આસાનીથી બનાવી શકીએ છીએ અને જે હું તમને બતાવું છું એ આગળ આપણે વિડીયોમાં જોઈએ કે આ એ વસ્તુ છે જે તમે જોવો છો અને આપણે એનો સંપૂર્ણ વિડીયો જોવું અને કઈ રીતના બનાવ્યું, કઈ રીતના ચાલે છે એ આખો વિડીયો આપણે જોશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, જેથી કરીને ખબર પડે. ચાલો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત ભાઈઓ, તમે જોવો છો કે તે આ ભાઈ છે જે આપણે આ એક ઓજાર બનાવ્યું છે, એ આ દેશી ઓજાર જે મગફળીમાં આપણે ચલાવવા માટે. તો એ ભાઈની મુલાકાત લઈએ. ભાઈ, પહેલા તો તમારું ગામ અને નામ પૂરું જણાવો.
મારું નામ યશ દેકીવાડિયા, મારું ગામ માણાવદર.
અને આ જે ઓજાર તમે બનાવ્યું છે એના શું શું ફાયદા છે અને એની કિંમત જણાવો.
આ નવથી દસ હજાર રૂપિયામાં બનીને તૈયાર થાય છે. અને આના ફાયદા જોઈએ તો આપણે માંડવીમાં ધૂળ આ વાઇબ્રેટ આમાં આમ થાય એટલે ધૂળ ખેંચતું જાય ને માંડવી જે આપણે આમ પકડીને રાપેથી પાડેલી હોય ખેંચીને ભેગી કરવી પડે, એ માંડવી ઉપર આવી જાય. ને બે માણસે વીઘો ભેગી થતી હોય ને તો અત્યારે આપણા અંદાજ પ્રમાણે એક માણસે વીઘો ભેગી થઈ શકે.
હા, તો તમે જોવો છો મિત્રો કે આ જે વસ્તુ બનાવ્યું છે એ અને ખર્ચો કેટલો કીધો તમે? હજી એક વખત કહી દો.
નવથી દસ હજાર રૂપિયામાં તૈયાર થાય બનીને.
નવથી દસ હજાર રૂપિયામાં. હા, તો તમે જોવો છો મિત્રો કે આ જે વસ્તુ છે એ ભાઈ એની પોતે જ સૂઝબૂઝથી જ બનાવેલું વસ્તુ છે. એ ભાઈ પાસે પોતે જ બધાય ઓજાર છે. તમે જોવા મિત્રો કે વેલ્ડિંગ પેટી પણ તમને દેખાય, ગ્રાઇન્ડર દેખાય, અને એ ભાઈએ પોતે જ એની રીતે જ બનાવ્યું છે. એ જે ખેડૂત છે એ બહુ બુદ્ધિશાળી ખેડૂત છે અને વ્યવસ્થિત રીતે એની વ્યવસ્થિત ખેડૂતને મદદરૂપ થઈ શકે એવી વસ્તુ બનાવી છે, જેથી કરીને મજૂરી બચે અને ઘણા બધા ફાયદા થાય.
તો આપણે આ જ વસ્તુ મોટા ડીગરમાં કરવા જઈએ તો મોટું ડીગર આપણે કોસ્ટલી પડે છે ભાવમાં, ને આ નવથી દસ હજાર રૂપિયામાં તૈયાર થઈ જાય ને કામ તો એ જ આપે છે.
અને ભાઈ કદાચ કોઈને માંડવી આનાથી પડાવવી હોય તો તમે પાડી દો ખરા?
હા.
હા, તો તમારા મોબાઈલ નંબર જણાવી દો. અને માણોદર તાલુકા પૂરતું કોઈ પણને માંડવી પાડવી હોય તો યશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. એના મોબાઈલ નંબર હું તમને નીચે પણ લખી દઉં છું અને છતાં યશભાઈ એના નંબર બોલે છે, બોલી દો ને યશભાઈ.
મારા મોબાઈલ નંબર છે સત્તાણું એક ઓગણત્રીસ સિત્તેર એંસી છ.
તો મિત્રો આપણે માણોદર તાલુકામાં ક્યાંય પણ માંડવી પાડવાની થતી હોય તો યશભાઈનો કોન્ટેક્ટ કરી અને આ પદ્ધતિથી માંડવી પાડવાની થાય, તમારે પાડવાનું હોય તો તમે તમારે તમે ફોન કરજો. અને આ મિત્રો આમાં ફાયદો ચોક્કસથી થાય છે, કેમ કે મને ખ્યાલ છે, મારી પાસે પણ ટ્રેક્ટર છે, એટલા માટે જ આનો વિડીયો આજે આપણે બનાવ્યો છે કે આનાથી ઘણા બધા ફાયદા થાય. જેમ કે આપણે મોટા ઢેફા હોય તો ઢેફા ભાંગી જાય, માંડવી ઉપર નીકળી જાય છે તો આપણે ભેગી કરવામાં સરળતાથી કરી શકીએ, મજૂરી બચે અને પ્લસ બીજા નંબરમાં ધૂળ ઓછી થાય છે. આપણે મગફળી જ્યારે કાઢીએ એટલે ધૂળ ઓપરેરમાં પણ ઓછી થાય, વજનમાં પૂરી થઈ જાય. અને આ મિત્રો સાથે રોલ પણ છે અને ન્યૂ હોલેન્ડ આપણે સાડત્રીસ દસ ટ્રેક્ટરમાં આ ઓજાર જોડેલું છે. અને આપણે ભાઈને કહી, યશભાઈને, કે ચાલુ કરી અને ત્યારબાદ આપણે જોઈએ કે હવે ચાલુમાં કેવું રિઝલ્ટ છે. તો મિત્રો આને આગળ જે છે એ રોટાવેટરનું અત્યારે એની જે પોપલર નાખેલું છે તમે જોવો એ રીતે, અને બે પેડીસલ વચ્ચે છે, બે પેડીસલ સાઈડમાં છે. અને આ સાઈડમાં જે તમે જોવો છો જે વોલ છે એ સ્પીડ મેન્ટેન કરવા માટે છે, વધારવા ઘટાડવા માટેનું. અને પાછળ એકદમ સ્મૂથલી હાલે છે, તમે જોવો. અને આ આની હવે વાઇબ્રેશન કેવું છે એ પણ ચેક કરીએ તો વાઇબ્રેશન નથી એટલું બધું. નહીંતર શું છે, ઘણા બધા એવી રીતના બનાવટ હોય કે જે વાઇબ્રેશન વધારે કરે, તો આમાં વાઇબ્રેશન નથી. હવે આપણે એને લીવર મારી ત્યારબાદ સ્પીડ વધારી અને જોઈએ કે કેટલું સ્પીડમાં ચાલી શકે. તો તમે જોવો કે લીવર વધારે છે, સ્પીડ વધારે છે એની. જો મિત્રો સ્પીડ વધી છે, તમે જોવો વિડીયોમાં. અને હા મિત્રો, આપણે જે આ ઓજાર છે એ કોઈ પણ પાટલો હોય આપણે એની ઉપર આ ફિટિંગ થઈ શકે છે અને રાપ એની અંદર કોઈ પણ બદલાવી શકીએ છીએ આપણે જેમ આપણે જરૂરિયાત મુજબ. અને આ મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને લાઈક કરજો અને કોઈ મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, જય માતા.